વિસાવદર તાલુકાના નાના એવા કાલાવડ ગામના રહીશ ગીગડા અરવિંદભાઈ જીણાભાઈના ધર્મપત્ની ગીતાબેનનું તારીખ ત્રેવીસ નવ ચોવીસના રોજ આકસ્મિક અવસાન થયું હતું અને પરિવાર પર ઓચિંતી આફત આવી પડી છે. ગીતાબેનના પરિવારમાં બે દીકરીઓ છે, તેમને દીકરો નથી, પરંતુ આ ગીતાબેન આશા વર્કર સુપરવાઇઝર તરીકે પોતે વિસાવદર તાલુકામાં સેવા આપતા હતા અને ખૂબ જ પ્રેમાળ હતા. ગીતાબેન અચાનક વિદાયથી પરિવાર શોકમગ્ન થઈ ગયો છે. તેમની બંને દીકરીઓ હાલ ઉચ્ચ અભ્યાસ કરી રહી છે. જો કે માતાને અશ્રુભીની આંખે આ દીકરીઓએ અર્થીને કાંધો આપીને દીકરી દીકરો એક સમાન વાક્યને સાર્થક કરી બતાવ્યું હતું. અરવિંદભાઈ ગીંગડાનું વ્યક્તિત્વ પણ પ્રભાવશાળી છે અને સેવાભાવી હોવાથી આ કુટુંબ પર આવી પડેલા દુઃખમાં દિલાસો આપવા રાજકીય આગેવાનો, ધારાસભ્યો, અધિકારીઓ, કર્મચારીઓ અને સત્તાધાર રામેશ્વર આપા ગીગાના મહંત ગોવિંદ બાપુ, અન્ય મહંતો રૂબરૂ મળીને આ પરિવારને દિલાસો આપી દિવંગત આત્માને શ્રદ્ધાંજલિ અર્પી હતી. જોકે ખાસ કરીને કહી શકાય કે બંને દીકરીઓએ માતાને કાંધો આપ્યો હતો અને એક સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ દિવંગત આત્માની ઉત્તરક્રિયા અઠ્યાવીસ નવ ચોવીસને શનિવારના રોજ કાલાવડ ખાતે રખાઈ છે. શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.